હાલો, 100 રૂપિયા રામ ભરોસે.
100 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રામા પીરની જય. 50 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રામા પીરની જય.
પોરો કરે નહીં. સારો વીડિયો બનાય અમારો. તમે આટલા વર્ષોથી આ રીતે અમે કરીએ છીએ અને મારું નામ અનિલ જીતેન્દ્ર છે. અમારા મંડળનો સ્ટાફ છે.
એક 50 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રામા પીરની જય.
હા, વિપા.
એક 50 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રામા પીરની જય.
કેટલા લખવાના હે?
હરે ના કોકના ઓળખે કુંભારપરાના ને. હા, ઉતારી લેવાય ભાઈ, એને કહી દેવાય.
એક 50 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રામા પીરની જય. 100 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રામા પીરની જય.
લઈ જાઓ, વધારે લઈ જાઓ.
100 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રામા પીરની જય.
હા, કાના. હા, રામાપીરના મંદિરે હતો.
100 રૂપિયા આવે છે રામ ભરોસે, બોલો રામા પીરની જય. એક બીજા 100 રૂપિયા આવે છે રામ ભરોસે, બોલો રામા પીરની જય.
એક પ્રસાદી નિમિત્તે ચોકલેટનું પેકેટ આવે છે. બોલો રામા પીરની જય. વરઘોડા નિમિત્તે એક ચોકલેટનું પેકેટ આવે છે. બોલો રામા પીરની જય.
હે? રાજા બા પ્રોગ્રામ હે હો આપણા ઘરે ભજનનો. હા, કઢી બનાવવાની. આવી જાય. બપોરે હું તો ઉઈ જાય ઘરે તમે. હવે અહીંયા કઈ કામ નથી, આવે એટલે લઈ આવજો.
એક 50 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી, ચાલુ થઈ ગઈ છે, તે માટે પ્રસાદી લેવા આવે. એક 50 રૂપિયા આવે છે રામ ભરોસે. બોલો રામા પીરની જય.
એક 100 રૂપિયા બટુક ભોજનની અંદર રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. બટુક ભોજનની અંદર એક 200 રૂપિયા આવે છે, રામ ભરોસે. બોલો રામા પીરની જય. એક 20 રૂપિયા રામ ભરોસે બટુક ભજનની અંદર આવે છે. બોલો રામા પીરની જય. એક 50 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
બટુક ભજનની અંદર 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એક 20 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. ભજન મંડળની અંદર 100 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
શું કે ભાઈ, શૂટિંગ ચાલુ છે? હે? હા, આ વઘાર્યું એમ ને એટલે. હા, એ તો વઘાર્યું. આમાં હકડાય જ પડાય. હા, હા, આવ્યો તો કોઈ બોલે એવું હતું નહીં એટલે શું કરું? સામાન જ એટલો આ પેરિયા ને બેરિયા હે ને.
હા યાર,
આમાં બધું પડ્યું રહે ને યાર. હા, એમાં અલગ પડ્યું રહે.
આમાં શું બધું આપણું અલગ રહે.
હા, હાલો. હા.
અરે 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 અરે, શું થયું મારા લાલ?
એને પાડવાનો ઘનશ્યામભાઈને પાડવાનો છે. એટલે અમને નથી પાડવાના, મોટા
નથી ઉતારવું, નથી ઉતારવું, રવા દે, રવા દે.
પૂજારીને લઈ લો.
બેટા રામદેવ, ભાણુભા તો બીમાર લાગે છે અને આવી હાલતમાં ભાણુભાઈ તમારી જાનમાં લઈને કેમ આવો?
એમાં જાહેરાતો ન કરવાની હોય.
અને ભાણુભા તો પારકું ધન કહેવાય.
જવાનું ચેક કરી લો બધું.
કા
ટેસ્ટમાં એવું ને એવું છે ને આપણે જોઈ એવું.
મેં નથી ટેસ્ટ કર્યું અત્યારે, જોયું જ નથી મેં.
એટલે કહું તમે કરી લો ને ખબર પડે.
20-20 વર્ષે તમે એટલું મોઢું જોયું
બરોબર છે ને?
આપણે નમૂનો પેલા ચેક કરીને આવ્યા ને બરોબર ને?
અને કઈ બેનને પોતાના ભાઈની જાનમાં જવાનો
તમે એક ચેક કરો, તમને અંદાજ આવી જાય ને.
શું હું મારા ભાઈની જાનમાં નહીં જઈ શકું?
તમે એક ચેક કરો, તમને અંદર કરો.
મીઠાશ
ગલીમાં
બે ઓર્ડર.